એવા ભાઈ જે મહેસાણા બાજુ જે રામાયણ વાંચે છે, રામ લક્ષ્મણ ને જાનકી વનમાં ગયા, રાવણ હરણ કરીને હેડ્યો, ઘણી રાડ્યો નાખી, બચાવો બચાવો, પણ ત્યાં કોણ સાંભળે? પેલો જટાયુ જોઈ ગયો કે કોઈક રાડું તો નાખે જ છે, દુબળી કઈ ઓરત જેવું છે, અને ઓળખી ગયો તો માં જાનકી છે. અને પછી જે રાવણની સામે જે પેલો લડ્યો, આમ આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે, અને પેલો રાવણનો ક્રોધ હટ્યો ને તે મયાનમાલી તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે. એટલે મારી માતાઓ કહું, ઘણા બહેનો ભાષણ કરતા હોય ત્યારે દયા આવે કે આ સંસ્કાર કોણે આપ્યા? આપે સાંભળ્યા છે. અમારે પુરુષની સમાવડી થવું છે આવું બોલે છે. માફ કરજો, એ પુરુષની સમોવડી થવું શબ્દ કાઢે છે ત્યારે એનું લેવલ ઘટાડે છે. સાહેબ, આ દેશની જગદંબાનું કોઈ લેવલ નથી, સમોવડું આનું કોઈ ન થઈ શકે. પુરુષની તેવડ નથી કે સ્ત્રીને સમોવડો થઈ શકે. એ ધરાવીને ધારના નીપજે, કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. હારા દીકરા હારી માં હોય તો મળે છે. એનો કાલ હવાનો હું તમને દાખલો આપું કે જેતપુર સાપરાજ વાળા એવા દાનવીર હતા ઈશ્વર બાબુ, કે એ હવા પર દી ચડે અને કોઈ પણ માણસ આવીને જે માગે એ આપવાનું. અને એમાં ઘટના બાપુ એવી ઘટી એકવાર કે એક ચારણ જેથી આવે છે અને ચારણે બિરદાવલી કરીને સાપરાજના મોઢામાં શબ્દ નીકળી ગયો, કવિરાજ માગી લ્યો. આ સંસ્કારની છે, હું કહેવાય એ વાત માટે કરું છું. આ છે માગી લ્યો કવિરાજ. કે મહારાજ વચન માગ્યા પછી ના તો નહીં પડે ને. અરે કે કવિરાજ મોઢામાં શબ્દ નીકળી ગયો, માગી લ્યો. માગી માગીને વધી વધીને એવું લાગશે મારું રાજ અને કદાચ કામ મારો પ્રાણ માગશો, આનાથી તો મારથી ઊંચું શું માગી લ્યો? કે ના, એનાથી અઘરું માગવું છે. તો કવિરાજ સાંભળી લ્યો કે આવો દાતાર તમને બીજી વાર નહીં મળે, પણ એક પ્રાર્થના કરીને કહું કે મારી પાસે હોય એ વસ્તુ માગજો. કે તારી પાસે છે એ જ માગવું છે. કે તો માગી લ્યો. કે તારો બાપ એભલ વાળો જોવે છે.
બાપ બેઠેલો, કચેરીમાં જ બેઠેલા પિતાજી, નજર કરી છે પણ ઈશારો થઈ ગયો કે બોલે બદલાય નહીં. આપણે અને સાપરાજવાળા ઊભા થયા, બાપનું બાવડું પકડ્યું, ચારણના હાથમાં આપી દીધું કે લ્યો કવિરાજ, પણ હવે થોડાક દી મહેમાન ગતિ કરો, થોડુંક રોકાણ. અને પછી એકવાર એક દિવસ એવો આવ્યો કે નીકળવાનું થયું. ચારણની સાથે એભલવાળા નીકળ્યા છે, બે પાસે ઘોડા છે, અંતરિયાળ પોગે છે અને એમાં એક વડલો, વડલાની બાજુમાં નદી, વડલાની વડવાએ ઘોડા બાંધ્યા, નદીમાં હાથ પગ ધોયા, વીરડા કરી પાણી પીધું અને વીરડામાં થોડુંક ખરલમાં પાણી નાખ્યું, એમાં અમલ નાખ્યું, કહુંબો ઘોળાણું અને કવિરાજે એને એભલવાળાએ હામ હામ આંજળી લીધી. અને પછી એભલવાળા બોલ્યા કે કવિરાજ, 5 ગામ માગ્યા હોત તો ભૂખ વહી જાત, માગી માગીને મને હું માગ્યું, હવે તો તમારે મારું ધ્યાન રાખવું પડશે. તમારે તો એટલે ને કે એભલવાળા સાપરાજવાળાના બાપ એભલવાળા મારે હારે છે, એટલું જ કહેવરાવા માટે કર્યું ને કે ના એવું નથી, કે તો કે મારે તમને મારા પ્રાંતમાં લઈ જવા અને ત્યાં મારે તમને પરણાવવા છે અને સાપરાજ જેવા યુવાનો મારે ત્યાં ઊભા કરવા. દાઢી મેળા ખંજવાળવા દરબાર, કવિરાજ માફ કરજો, એ નહીં થાય. કેમ કે આ સાપરાજ 6 મહિનાનો હતો, ઘોડિયામાં સૂતા હતા અને એમાં ધૂળેટી આવી. ધૂળેટીનું ટાણું હતું, આખું જગત હોલીએ રમતું, ધૂળેટીથી રમતું હતું. હું યુવાન હતો, પણ રાજમહેલમાં ગયો હું અને સ્વયંખંડમાં જઈ અને ઠકરાણાને જોયા એટલે મને રંગે રમવાની થોડીક અંદરથી ઈચ્છા થઈ, એટલે ખાલી હાથમાં રંગની અંજળી લીધી અને બે અંદર આંગળી બોળી અને ઠકરાણા ઉપર આમ જ્યાં નાખવા ગયો અને ઠકરાણાના મોઢામાં શબ્દ નીકળ્યો કે હા દરબાર, દીકરો જાગે છે. મર્યાદા જુઓ તમે કે દરબાર દીકરો જાગે છે, પણ આની મોઢામાં શબ્દ છૂટવો ત્યાં તો રંગ પડી ગયો માથે. અને આ જ્યાં ઠકરાણા ઉપર રંગ પડવો કવિરાજ, અને દીકરાએ જોયું આવી ગયું અને દીકરો ઘોડિયામાં ઊંધો થઈ ગયો હતો. અને ઠકરાણા જોઈ ગયા કે હાય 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 હાય, એક 6-6 મહિનાના દીકરાને આપણી અદબ કરવી પડે એવી આ ચકલાઈ થઈ જાય. આ દીકરો જવાન થાય પછી મોઢું હું દેખાડવું? એ જોગમાયા જીભ કરડીને મરી ગઈ હતી. આવી બાઈ અહીંયા મળશે ખરી કે એ ન મળે? તક તો સાપરાજ ન મળે. સાહેબ, આજે ભક્તિ કરો છો, આવી કથાઓ કરો છો, આવા દાતાર થાવ છો, એનું કારણ કે આ માવું એમ કહેવાય કોઠામાં હાચવા હશે ને તેથી સંસ્કાર પાયા હશે સાહેબ, એટલે આ બધું થાય છે. એટલે મહત્વ વાત એ છે કે આ દેશની જગદંબા મહાન છે. એક જગ્યાએ આવું મેં લાટ ઘડી હકાર્યું, જગદંબા મહાન, જગદંબા મહાન. એક જણો ઓડિયન્સમાંથી ઊભો છે, મને કે ભાઈ હજ થાય.
પૂરું કરો, પૂરું કરો ભાઈ. અને મેં કીધું શું થયું? બોલે કે ભાઈ હવે તમારા પ્રોગ્રામમાં આનંદ કરવા આવીએ, બાર આવો ઘડીક, હાલો માંડીને વાત કરું, નકર મારું મને આખો ભરાઈ ગયો. હા, અરે મેં કીધું પ્રોગ્રામ ચાલુ. મને કે પગે લાગો ઘડીક, બહાર આવો. તો મેં આવડાને કીધું ઘડીક તમે વગાડો તો હું પાછળ જાતો આવું, નહીંતર આવડો ઓલવાઈ જાય. હું ગયો પાછળ, હું ઝટકે શું છે? ભલે કે આવું ન કરાય ભાઈ, ભાઈ માઇન્ડ ભૂલ્યા હોય તો અહીંયા ચડાવો તમે. એટલે મને શું થયું કે આ બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. અને મેં કીધું કેમ લગ્ન બાકી છે, કેટલા વર્ષ થયા? મને કે 45, 46માં હાલે, રનિંગ 46. મેં કીધું તો પછી શું છે, હજી કઈ નાની જ ઉંમર કહેવાય, હજી થઈ જાય સંબંધ. અરે તું સંબંધ થઈ જાય, 20 વર્ષ થઈ ગયા લગ્ન છે. તો પછી આમ લહેર કરે? મને કે હું લહેર કરે? માયાભાઈ કહેવાય, બાકી કોઈ કહેતા નથી, હું તમને કહી દઉં છું, બધાનું આમ જ હાલે છે. હા, અરે મેં કીધું હોય જગત ટેસડા કરે. મને કે હું ટેસડા કરે, મરી ગયો હું તો વળ ખાઈ ગયો. ભાઈ ભાઈ કોને ખબર ક્યાં સોગડિયામાં ગોરદાદાએ ફેરા ફેરવ્યા, જામ્યું નહીં તો જામ્યું જ નહીં માયાભાઈ. અને તે દી રાતના લગ્ન બાપુ, રાતના લગ્ન, પેલો ફેરો ફેર્યો ને લાઈટ ગઈ. હું ત્રણ ફેરા તો ગોરદાદા હારે ફરી ગયો માયાભાઈ. હજી કારક કારક એ ગોરદાદાના ફોન આવે, ફિલ્મ જોવા કેદી જાવું એમ. ગોર ભેગું જામ્યું પણ ઘરવાળી હારે ન જામ્યું માયાભાઈ. કોઈ દી હસી દાંત નથી કાઢ્યા ભાઈ. ભાઈ જ્યારે જાય ત્યારે મોગો ચડાવીને જ બેઠી હોય. અને રસોઈ તો આવડતી જ નથી, ગોળ રોટલી તો કોઈ દી થઈ જ નહીં. કાયમ હાથમનો સાંધો માયાભાઈ, કાયમ હાથમનો, કોઈ દી પૂનમ નો આવે માયાભાઈ. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં રીંગણા તરતા હોય. અને દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોય. હું રોવા માંડ્યો ઘરે. ભૂપત વાહે આવ્યો, મને કે તમે તો આવો. મને ઘરે મેં કીધું જોતા ભૂપત રોવા માંડ્યો, કારણ કે હવ ને એને હવ હવના ચિત્રો દેખાણા હો. આ માળો કેવો દુખી છો. અરે મેં કીધું ભાઈ, મને કે હું ભાઈ હું ખોટું ન બોલું માયા ભાઈ, અને ઘરે બોલાતું જ નથી, જે બોલું નહીં જેમ દિવાલમાં દડો જાય ને પાછો આવે એમ એનો શબ્દ પાછો આવે. એક દી હું ખીજાઈને બોલ્યો કે એ ઘર તો ન બાંધી એકી રોટલીનો લોટ તો બાંધ. આ તો હામું શીખ્યું, તમે જીવન નથી સુધારી કે આ રીંગણા તો સુધારો.
મેં ભાઈ જે બોલી તડાકો જે બોલી. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. મેં કીધું એમ નહીં, ત્યાં દીકરીને કંઈક દારો આપી દીધેલો છે, એ મૂંઝાઈ ગઈ. મને મેં કીધું કોઈ દી દાંત નથી કરે? મને કે બિલકુલ નહીં, કોઈ દી નહીં. એ તો ઓલું બ્રશ ભાગશાળી હશે તે દાંત જોતું હશે, બાકી મેં તો એના દાંત જ નથી જોયા કોઈ. હા હા, કેવી ઘટના. આ બાવળને કોણ અડે બાપુ? કેવા કાંટા, પણ એ બાવળ જે એના કાંટાને તજી દે છે ને, તો એ જ દાંતણ પરિયુને પાણીયારે પોગી જાય. તમારા કાંટા તજશો ને તો જગત તમને સ્વીકારી લેશે. એટલે આવડા મીડ્યો રો, કોઈ દી દાંત જ નથી. મેં કીધી ભૂલ તારી જ. મેં કીધી દીકરી ને તે કંઈક દારો દીધો, એ મૂળ તારથી ડરી ગયેલી છે, ડર કઢાઈ નાખ મગજમાં. કોઈ દી ખીજાણો થતો પહેલે જ દી માયાભાઈ, પહેલે જ એવું થયું તું. ખોટું ન બોલાય ને માયાભાઈ મોઢે ખોટું ન બોલાય. પહેલે જ મને કે હું લગ્ન પલળીને આવ્યો ને માયાભાઈ, તો હજી કોડી કડે રમતા હતા. કોડી કડે રમીને બહાર આવ્યો ને તો મારા બાએ મને હાથ કર્યો, ઘૂઘ. મેં કીધું હા બા, કાંઈ રૂમમાં આવ્યો તો બટા? હું રૂમમાં ગયો. મારા બા એટલું જ માથે હાથ મૂકીને કીધું જોજે હો બટા, તારા બાપાને ઘોડે હાવ દબાઈ ન જાતો. એટલે મેં એક જ વાર ડારો દીધો, રસોઈ હારી થવી જોઈએ, મારા ઘરની તને ખબર નહીં હોય, કોઈ હાલું બલબલ નહીં તલવાનો, શાંતિથી રસોઈ ટાઈમે થઈ જાવી જોવે. આ ઘૂઘુ બોલે છે, બસ એટલું જ બોલ્યો તો ઘૂઘુ બોલ્યો બોલ્યો તે તું હાવ ઘૂઘુ થઈ ગયો હાવ. મેં કીધું જો બસ એ ડર બેટા તને મેં મગજમાં ગળી ગયો બેનને, દીકરીને. એ રસોઈ કરવા બેસે એટલે એને એમ થાય કે અરે રે મારથી રસોઈ હારી થાય કેમ, એ ડરમાં ડરમાં બધું બગડે. એ ડર મગજમાં કઢાવી નાખ. મને કે એ કેમ કઢાય? વખાણ કરો, જેવી રસોઈ હોય એવી વખાણ કરવાની. 3-4 દી તો વખાણ કરે એટલે મેં કીધું બધું રેડી થઈ જાય. મેં કીધું 3-4 દી હું મહિનો વખાણ કરીએ, 20 વર્ષ કાઢી નાખીએ તો મહિનો ખેંચી લેવામાં હું વાંધો. અને ગયો ઘીર્યો, પણ કંપની ફોલ્ડ હોય ને કાકા, એ કારીગરથી રિપેર ન થાય. આ ગયો ઘીરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બળીને મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, દાળનો ઘૂંટલો પીર્યો, વાહ દાળ, ગીત મીડ્યો ગાવા, દે દે દાલ દે દાલ દે. એક વાર, બીજી વાર ને ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી વાહ શાક. હા, ને એની ઘરવાળીએ મોં ઉપર શેડો લખ્યો વાહ રોટલી.
વાહ શાક, લગ્ન છે 20 વર્ષ છે, કોઈ દી નો કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલી એ કહેતા કે વાહ રોટલી. આ ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી લ્યો સાહેબ? એ વ્રજની બાયુ નક્કી કર્યું કે એક એક બાયુ આપણે ઠપકો દેવા જાય ને, એટલે માં નથી સાંભળતા. હાલો આજ બધું ભેગ્યું થાય ને હાથ પડી ગયો ભાઈ ને આખા વ્રજની બાયુ એમ કહેવાય એ વ્રજની શેરીઓમાં ભેગી થઈ અને માં જશોદાના નેહડા બાજુ ડગલા માંડ્યા. 50-60 બાયુ જાતી હતી, બીજી 5-25 બીજી હામી મળીને કીધું, એ બાયુ આજ ભેગું થવાનું કારણ શું, ક્યાં જાવ છો? અને બાયુએ જવાબ આપ્યો ને અમારો રાવત ભગત લખે છે, એ જી મારે જાવું છે એ જશોદા માની પાસે રાવે રે ખવરાવે કાનો કુંજ મારે રે જી. એ મારે જાવું છે એ જશોદા માની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રે જી. અરે કવરાવે કાનો કુંજ મારે રે જી. ધીરે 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 એ વ્રજની બાયું કહે છે કે અમે માં જશોદાને નેહડે જાય ઠપકો દેવા. બોલ્યો કે હાલો અમે હારે આવીએ. સાંભળજો સાહેબ, આખું ફળિયું માં જશોદાનું વ્રજની બાયુથી ભરાઈ ગયો. એમાં એક ગોપીએ હિંમત કરીને માં જશોદાને હાથ કર્યો, કારણ કે નંદરાણી છે, કોણ બોલા, કેમ કેવું, ફરિયાદ કેમ કરવી? અને એક વ્રજની નારી એટલું બોલી, જશોદામાં, એ જશોદામાં બહાર આવો. માં જશોદામાં પોતાના કામ પડતા મૂકી ઓહરીની કોરે આવી, થાંભલીને ટેકો દઈને કીધું, એ બાયુ શું બધું ભેગ્યું થઈને આવ્યું છે? માં તારો દીકરો હવે અમને હક નથી લેવા દેતો. જશોદા રડી પડ્યો. એ બાયુ, મારો હાથ વરના દીકરે હું એવા તમારા કામ કર્યા, એવા શું તોફાન કર્યા, તાજ બધી બાયુને આવવું પડ્યું. હા ભલે માં, તારો દીકરો કેવા તોફાન કરે છે.
બાપુ, આ પ્રસંગોની મજા હોય છે. ઠીક છે, હાસ્ય બોલતા હોય, પણ આમ જે આમ આવા પ્રસંગો સાંભળો છો ને, અમે રાજી બહુ થાય મારા બાપ. હાય હાય જ્યો. એ માં જશોદા હાંભળ, મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે. કાના તારી બાંસરી એ ભણીને ગોકુળ ડોલે રે, કામણ ગારી બાંસરી રે રે. મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે. એ જી મારા સુતેલા એ જી સોરુડાને જગાડે રે, કવરાવે કાનો કુંજ મારે રે જી. અરે કવરાવે કાનો કુંજ મારે રે જી. અરે કવરાવે કાનો કુંજ મારે રે જી. એ માં, તારો દીકરો અડધી રાતને ટાણે આવીને મોરલી વગાડે. આ કોઈ મોરલી વગાડવાનો ટાઈમ છે? માંડ માંડ કરી અમારા છોકરા હુવરાયો એને જગાડી દે. હવે સાંભળજો, માં જશોદા એટલું બોલ્યા કે બસ એક વાહળી વગાડે એટલા જ તોફાન. એ વ્રજની માવું, આ જશોદા તમને કહે છે, હવે જો તમને ન ગમતો હોય તો મારા દીકરાને કાઢી મૂકો. અને બીજી વાત, તમે રોજ ફરિયાદ લઈને આવો છો, કોઈ સાબિત નથી કરતી. હું જશોદા તમને કહું છું કે હવે તમારા હાથમાં આવે તો બે થપાટ મારજો, મારીને લાવો મારી પાસે. ગોપીઓ કે અમે આને મારીએ એમ, તારા લાલાને અમે મારીએ એમ? માં, મારવાની વાત તો ન્યા જાય, પણ તારા ગોપાલની હામું કરડી નજરથી જોવાઈ ગયું હોય તો હું કે તને ખબર છે?
કોક દી મિત્રો ચિત્ર જોજો તમે, કૃષ્ણનું ચિત્ર તમે જોજો. એ ગોળી તોડીને બેઠો હોય, હાથમાં માખણનો લોંદો હોય, એમાં વ્રજનારી આમ આવી ગઈ હોય, તો હાથ એક હાથમાં માખણ ને બીજી આંગળી આમ કરીને કૃષ્ણ બેઠો હોય. આ વ્રજનારી કહે છે કે હા ભાઈ, માં હું કે આંગળી આમ કરીને તને ખબર છે કે ના? હા ભાઈ, એ અમને એવું કે
મંતર જાણું છું મારા એ બીક તો બતાવે, મંતર જાણું છું મારા એ બીક તો બતાવે, એ મારા ભોળુડા એ જ ભારુડાને ભરમાવે રે, કવરાવે કાનો કુંજ મારે રે જી, અરે કવરાવે કાનો કુંજ મારે રે જી, અરે કવરાવે કાનો કુંજ મારે.